દાહોદના લક્ષ્મી પાર્કના એક મકાનમાં યુવક યુવતીએ આપઘાત કરતા ચકચાર. દાહોદ ગોદી રોડના લક્ષ્મી પાર્કના એક ક્વાર્ટરમાં એક યુવક અને યુવતીએ અગમ્ય કારણોસર આત્મહત્યા કરી લેતા શહેરમાં ચકચાર મચી જવા પામી છે. આ આત્મહત્યા લક્ષ્મી પાર્ક ક્વાર્ટર નંબર 157માં બની હતી. આત્મહત્યાની ઘટનાની જાણ થતાં વિસ્તારના લોકો દોડી આવ્યા હતા. બી ડિવિઝન પોલીસને ઘટનાની જાણ કરતા પોલીસને ઘટના સ્થળે આવી તપાસ હાથ ધરી છે. તેમજ મૃતકોના પરિવારજનોને પણ જાણ કરવામાં આવી હતી. લક્ષ્મી પાર્કના જે મકાનમાં આત્મહત્યા કરવામાં આવી હતી તેને બે માળનું મકાન હતું અને યુવક યુવતી પૈકી એકે ગ્રાઉન્ડ ફ્લોરમાં અને બીજાએ ફર્સ્ટ ફ્લોરમાં આત્મહત્યા કરી હતી. હાલમાં આ આત્મહત્યા કેમ અને કયા કારણોસર કરવામાં આવી તે ભેદ અકબંધ છે. પોલીસની તપાસ બાદ વધુ વિગતો બહાર આવશે તે જોવાઈ રહ્યું છે.